જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે તારીખ 14 સપ્ટેમ્બર 2024 એટલે કે શનિવારના રોજ પરિવર્તિની એકાદશી છે, તો એનું શું મહાત્મ્ય છે, સાથે સાથે શા માટે એવું કહેવામાં આવે છે કે શ્રી હરિનો પડખું બદલવાનો દિવસ એટલે પરિવર્તિની એકાદશી. તો આવો આ વિડીયો થકી આપણે એની એક ઝાંખી કરીએ. પરિવર્તન એટલે ફેરફાર થવો કે બદલવું એવો અર્થ અભિપ્રેત છે. ભગવાન વિષ્ણુ દેવશયની એટલે કે દેવપોઢી એકાદશીથી સાગર મધ્યે પોઢ્યા હતા. તેઓ પડખું બદલે છે તે શુભ દિવસ ભાદરવા સુદ અગિયારસ ગણાય છે. પરિણામે આ પવિત્ર દિવસે આપણા દેવ મંદિરોમાં પણ ભગવાનની મૂર્તિને એક પડખેથી બીજે પડખે પોઢાડવામાં આવે છે. પોઢેલા ભગવાન વિષ્ણુના આ દિવસે ડાબે જમણે પડખે થાય છે, તેથી તેને પરિવર્તિની એકાદશી કહે છે. આ એકાદશી પુણ્યકારક, પાપ હરનારી અને મોક્ષ અપાવનારી છે. આ દિવસે વામન જયંતીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આ વ્રતનો મહિમા અપરંપાર છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને આ એકાદશીના અધિષ્ઠાતા દેવ, વ્રત વિધિ અને તેના મહાત્મ્ય વિશે સમજણ આપે છે. તેઓ કહે છે, આ શુભ દિવસે લોકો વામન પૂજા કરે છે. ભગવાનને કમળ અર્પણ કરવાનો મહિમા મોટો છે. આથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પૂજા એમ મનાય છે. ચાતુર્માસની ઉપાસનાનું ફળ આ દિવસે મળે છે. ત્રેતાયુગમાં ભાદરવા સુદ બારસના દિવસે ભગવાને વામન સ્વરૂપે અવતાર ધારણ કર્યો હતો. ચતુર્ભુજ સ્વરૂપે કશ્યપ અદિતિને દર્શન આપી ભગવાને વામન એટલે કે બટુક સ્વરૂપ ધારણ કરી લીધું હતું. કારણ કે દૈત્યરાજ બલિએ વિશ્વજીત યજ્ઞ કરીને સ્વર્ગ જીતી લઈ દેવોને હેરાન પરેશાન કરી મૂક્યા હતા. બલિએ ત્રણ લોક જીતી લીધા હતા. દેવોની પ્રાર્થનાથી ભગવાન વિષ્ણુએ વામન સ્વરૂપ ધારણ કર્યું અને વામન સ્વરૂપે જ બલિને જીતી લીધો હતો. ભગવાનને કપટ કરી તેની પાસેથી ત્રણ ડગલા મૂકી શકાય એટલી જમીન દાનમાં માગી હતી. પહેલા પગલે પૃથ્વી, બીજા પગલે ત્રણેય લોક શ્રી હરિએ જીતી લીધા. હવે ત્રીજું પગલું બલિના મસ્તક પર મૂક્યું અને તેને પાતાળમાં ધકેલી દીધો. આખરે તે ભગવાનના શરણે આવ્યો. આમ બલિરાજા પાસેથી સ્વર્ગનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કરી ભગવાન વિષ્ણુએ દેવોને સુપરત કરી દીધું હતું. ઇન્દ્રએ આ પ્રમાણે ઉપેન્દ્ર એટલે કે વામન ભગવાનના બાહુથી રક્ષણ મેળવી પોતાના સર્વ વૈભવ અને સ્વર્ગની સમૃદ્ધિ પુનઃ પ્રાપ્ત કરી હતી.
આ પરિવર્તન ભાદરવા સુદ એકાદશીના થયું હતું, તેથી આ એકાદશીને વામન એકાદશી તરીકે પણ ઉજવવામાં આવે છે. તો આપ સર્વને આ પરિવર્તિની એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.